અને ફરવા જવાનું નામ પડે ને તો આપણે તડકો હોય, ટાઢ હોય કે વરસાદ હોય, કંઈ ફેર ન પડે. કેમ કે ફરવા જવાના તો આપણે હરખ પદુડા છીએ. બે દોસ્તાર કાળા ચશ્મા પહેર્યા, દેખાય નહીં ને, વચ્ચે વચ્ચે ઝોલું લેતા આવે, કેમ કે ટાઢો પોર થઈ ગયો છે. જય ગંજી પીર બાપા. આ બધો માનતાનો ખજૂર છે અને અહીંયા ચડાવવાનો, પણ અહીંથી એક પેચી ખજૂરની ઘરે નહીં લઈ જવાની. જોઉં.
અમે આ ગામની અંદરમાં કોઈ દી ભેદભાવ જાણ્યું નથી. આજે વર્ષોથી એકતા છે હું અને એકતા રહેશે. લોકોની માન્યતા પ્રમાણે ગંજપીર બાપાને ખજૂરની માનતા ચડે છે.
હાલો, હવે હાઈન પડી ગઈ હો મેળામાં રખડી રખડીને. અટાણે આવ્યા તોય અમને આમાંથી જવાનું મન નથી થતું. સવારે આવ્યા હોત તો શું થાત? હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, એક વિડીયો એન્ડ કર્યો છે ને આપણે બીજા વિડીયોની શરૂઆત કરી છે ને અત્યારે ટાઈમ થયો છે 3:15 વાગ્યાનો અને ધોમ તડકો છે અને અમારે જવું છે ફરવા. અને ફરવા જવાનું નામ પડે ને તો આપણે તડકો હોય, ટાઢ હોય કે વરસાદ હોય, કંઈ ફેર ન પડે. કેમ કે ફરવા જવાના તો આપણે હરખ પદુડા છીએ, એમાં તો કોઈ દી ના જ ન પાડીએ ને. એમાંય સાહેબેન જયેશભાઈ યાદ છે ને, ધૂળેટી રમતા હતા ને ત્યારે પ્લાન કર્યો હતો કે આપણે બપોર પછી ફૂલ ફેમિલીની સાથે આજે ફરવા જવું છે. કેમ કે આજ પડવો છે, બજાર બંધ છે, ગામમાં કાગડા ઉડે છે ને ધોમ તડકો છે. અમે તડકાના જો અમે જવાના છે ફરવા.
આ કેટલામી જગ્યાએ જાય આપણે?
હા, આ ત્રીજી જગ્યાએ. સવાર ધૂળેસિયા બાપાએ ગયા, માલ બાપાએ ગયા, પછી ધૂળેટી રહીમાં, અને હવે અત્યારે સાહેબ લઈ જાય છે કંઈક અલગ જ જગ્યાએ. કઈ જગ્યા છે, શું છે, શું નહીં, એ બધું સાહેબને ખબર છે. ત્યાં જઈને હવે તમને કહે, મને ખબર નથી. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. સાહેબ, જય શ્રી કૃષ્ણ, એક શ્વાસે એટલું બોલી ગઈ, જવાનો હરખ તો જાઉં ને જો ટાઈમ થયો છે 3:15 વાગ્યાનો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો બસ, અમારે રામપ્યારી આવી ગઈ છે.
હાલો.
ને હવે અમે છે ને ઘરની બહાર નીકળીએ ને એટલી જ વાર છે, કેમ કે મારી જ રાહ જોવાય છે. બધાય આવી ગયા છે અને અમારે રામપ્યારી વગર તો અમારે જવાય નહીં. તો હાલો નીકળીએ. વાહ રે વાહ, મારી બેને તો નવી નવી સાડી પહેરીને. વાહ વાહ વાહ. જો આજ વખતે તો ફૂલ સુવિધા કરી છે. જો ગાડલા ગોદડા ને બધું. અમારે હાવ રોકાવાનો પ્લાન લાગે. હે જયેશભાઈ? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મીરભાઈ, જય માતાજી. બસ આમ જ થાય, ખાલી બોલા હે ને, કેમ કે અમે ફોનમાં મશગુલ છીએ. તો આ મારી રામ પ્યારી છે. તો હાલો બસ ઘરેથી નીકળીએ ને એટલી વાર, તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો ને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. અને તમે વિચારજો કે અમે કઈ જગ્યાએ ફરવા જઈએ, એ બપોર પછી જઈએ છે, એટલે હવે ક્યારે પહોંચીએ, શું છે શું નહીં, ત્યાં જઈને જ ખબર પડશે. તો છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો અને કદાચ વિડીયો વહેલા મોડો થાય ને તો એડજસ્ટ કરી લેજો, કેમ કે એક દિવસના 2 થી 3 બ્લોગ શૂટ થાય છે, કા સાહેબ? એટલે વહેલા મોડું થાય તો એડજસ્ટ કરી લેજો. તો સારું, હાલો હવે જઈએ ને મળીએ.
ફૂલ ટ્રાફિક છે, ફૂલ. હાલો ફ્રેન્ડ, જો અત્યારે તમને દેખાય ભીડ, તો આ ભીડ છે ગંજીપીર બાપુના દર્શન કરવાની. તો અમે આવ્યા છે અત્યારે ઘેડ વિસ્તારમાં ઘોડાદર ગામે અને જઈએ છે ગંજીપીર બાપુના દર્શન કરવા. પહેલી વખત જ આવ્યા છે. સવારે અમને ખબર પડી એટલે સવારનો જે કાર્યક્રમ હતો એ આપણે બધો પૂરો કર્યો ને પછી બપોર પછીનો પ્લાન આઈનો કર્યો. આ પહોંચ્યા હતા 5 વાગી ગયા. હવે આપણે બિંદાસ કલાક દોઢ કલાક મેળામાં ફરશું, તમને દર્શન કરાવશું. શક્ય થાય તો આપણે કંઈ અહીંનો અનુભવ છે નહીં, ખબર નથી, ત્યાં જાય પછી ખબર પડે ને આની શું માન્યતા ને શું મહત્વ છે એ બધું કહીશ. તો હાલો હવે આપણે જઈએ. જો ખેતર વીનતા જવાનું છે, જ્યાં જોઈને ત્યાં એ માણસ દેખાય છે. જો આપણે સામે જવાનું છે, ઘણું બધું ચાલવાનું. અને અહીંથી જ છે ને રોડને ટ્રાફિક સાધન સ્ટોપ કરી દે છે, એન્ટ્રી નથી. તો હાલો હવે જઈએ. ધારા અને શિવ કેવલ નવની બધા તો પહોંચવાય આવ્યા ને અમે જે અધવચ્ચે પડ્યા કા. હે સાહેબ, તમને તો નીંદર આવે કે હું?
હા,
એટલે આ બે બે દોસ્તાર કાળા ચશ્મા પહેર્યા, દેખાય નહીં ને, વચ્ચે વચ્ચે ઝોલું લેતા આવે, કેમ કે ટાઢો પોર થઈ ગયો છે, પવન સારો છે અને મસ્ત જો ખેતરમાં આવેલા જઈએ, ઠંડી હવા છે. ક્યાં કીધા બેન? સારું હાલો.
આ શું વાવ્યું ગીતા?
પડ્યો પડ્યો કે તો કંઈક તો વાવ્યું હોય છે ને, ક્યાં ખેતર છે તો વળતા જોઈ લે હું વાવ્યું હોય. અત્યારે મંડી વાળો ને, નહીતર પોચા હે નહીં. હાલો તો મળ્યા. આપણે ગંજીપીરના દર્શન કરવા જવાના છે, પણ અત્યારે ભીડ તો તમે જો કેટલી છે, ખતમ ભીડ છે ને. હિન્દુ મુસ્લિમની એકતાનું પ્રતીક છે હો આ દરગાહ. તો હવે જોઈએ હાલો ભીડ કેટલી છે. ફ્રેન્ડ, તો આપણે પહોંચી ગયા છે જય ગંજીપીર બાપા. તો હાલો હવે જઈએ, દર્શન કરીએ. ને અત્યારે હજી જો આ હોળી ધકધકે છે અને ભીડ તો તમે જોવ અને ધૂળની ડમરી એવી ઉડે છે. તો હાલો આ ઘોડાદર ગામ છે ઘેડ વિસ્તારનું અને આપણે હજી અહીંથી આગળ જવાનું છે લાઈનમાં. ઓહો હાલો
તમે હાલો બાઈ, અહીંયા આના હાથ પકડી લ્યો.
અલગ અલગ
તમે અહીંયા બધા અહીંયા પાણા પાસે
હાલો. હા હા હા
હાલ્યો, આને પકડો. હાલો,
હાલો. અત્યારે ભીડ તો જો કેટલી છે, અત્યારે એટલી ભીડ છે તો સવારે કેટલી ભીડ હશે.
પુરુષોની લાઈન આ બાજુ છે, લેડીઝની લાઈન આ બાજુ છે. ક્યારે વારો આવશે ને ક્યારે દર્શન થાય. તો હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો જો અત્યારે અહીંયા તમે જો ખજૂરના ઢગલા, આ બધો માનતાનો ખજૂર છે અને અહીંયા ચડાવવાનો, પણ અહીંથી એક પેચી ખજૂરની ઘરે નહીં લઈ જવાની. જો બધાએ માનતા કરી હોય, માનતા પૂરી થાય કે જે ઈચ્છા પૂરી થાય પછી અહીંયા ખજૂર ચડાવી જવાનું. તો તમે જો અહીંયા ઢગલા મોઢે ખજૂર પડ્યો, તમારે જેટલો ખાવો હોય એટલો ખાઈ લેવાનો, પણ ઘરે નહીં લઈ જવાનો. હવે આપણે બસ ગંજીપીર બાપાના મંદિર લગી પહોંચી ગયા છે. હવે આટલી લાઈન છે, એટલી પાર કરીને જઈએ. હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી આટલી લાંબી લાઈન પૂરી કરીને આપણે પહોંચ્યા ગંજીપીરના દરગાહે. તો હવે દર્શન કરીએ ને તમને દર્શન કરાવીએ. ભીડે છે હો એટલી, આમ જો હજી લાઈન છે. અત્યારે તો ઓછી ભીડ છે, સવારે તો પગ મૂકવાની જગ્યા નહોતી. તો તમે વિચાર કરો કે કેટલું મહત્વ છે આ જગ્યાનું. હાલો આપણે પહોંચી ગયા છે. હાલો જો આ છે ગંજીપીર. હાલો તો આ છે ગંજીપીર બાપુ, તો તમે બધા દર્શન કરી લ્યો. અને આ બાજુ જોવું તમે, આ ઢગલા બંધ ખજૂર છે જે માનતાનો ચડાવ્યો ને આ જે, તો તમે બધા દર્શન કરી લ્યો ગંજીપીર બાપુના. જય ગંજીપીર બાપુ. હાલો દર્શન થઈ ગયા છે અને હવે જઈએ. જય. તો આ છે ગંજીપીરની દરગાહ. તો હાલો હવે જઈએ. હાલો પ્રસાદ લે. ઓ હા જઈએ જઈએ. હાલો હાલો તો મળ્યા બહાર જઈને. આ ભીડ જોવું તમે અત્યારે, અને અવિરત નોન સ્ટોપ છે ને પબ્લિક આવવામાં જ છે અને મેળોય છે. અને આ જો ખજૂરના ગંજ. તો આપણે પ્રસાદ લઈ લીધો છે અને એક રાખી દઈએ. રાધેશ્યામ જય.
હા બાપુ, આ લડકાનો શું ઇતિહાસ છે?
આજરોજ અમે બધા જમા થયા હજરત ગંજપીર સૈદામાં. આજે વર્ષોથી બાપાનો બહુ ફેજ વયો આવે છે અને આ ઘોડાદર ગામમાં બહુ એકતા છે, હિન્દુ મુસલમાન સર્વે એકતા છે. આજે વર્ષોથી અમે જોઈએ 500-700 વર્ષોથી ઘણા દુખિયા આવે છે અને બધાના દુઃખ દૂર થાય છે. જેવા કે ગળ ગુમડા, હું ડાયાબિટીસ, બધાને બાપાની સિફાયત મળે છે. અને અમે આ ગામની અંદરમાં કોઈ દી ભેદભાવ જાણ્યું નથી. આજે વર્ષોથી એકતા છે હું અને એકતા રહેશે.
પછી આ જે ખજૂરની માનતા રાખે એટલે ખજૂર
હા, અને લોકોની માન્યતા પ્રમાણે ગંજપીર બાપાને ખજૂરની માનતા ચડે છે, તો જેવી શક્તિ પ્રમાણે હું જેવી શક્તિ કોઈ કિલો આ અને આશરે 40થી 45 ખાંડી દર વર્ષે હોળીના પડવા યાને ધૂળેટીના દિવસે થાય છે. દૂર દૂરથી માણસો આવે છે અને બધાયના દુઃખ બાપુ ટાળે છે, એવી અમારી આશા અને આ વર્ષો સુધી ચાલે છે.
પછી આ ખજૂર ઘેરે લઈ જાય ન શકે, જેટલું ખાવો.
નહીં, અને આ દાદાની જે પ્રસાદી રૂપે આ ખજૂર અહીં જમા થાય છે એ ગામનો સીમાડો બહાર નીકળતો નથી. એવો બાપાનો બહુ સોલિડ પરચો છે અને બાપાની પરંપરા વયા આવે છે વર્ષોથી. હા, પરસો, હા, અહીં લેવાની છૂટ છે પ્રસાદ.
હાલો, બાપુની દરગાહનું તમને દર્શન કરાવું. આ ખજૂરનો નિકાલ શું થાય પછી?
એને આપોઆપ એનો ખજૂર નિકાલ થઈ જાય, કોઈ કોઈને ખબર ન પડે એ રીતે.
આપોઆપ.
રાતો રાત એટલે આટલો ખજૂર છે, ઢગલા ને ઢગલા જો ખજૂર પડ્યો.
હો ઢગલા ઢગલા માટે લગભગ 3-4 ટન હોય, પણ એની રીતે માનતા જેની હોય પૂરી થઈ જાય છે. અહીંથી આગળ લઈ જવાની મનાઈ છે બાપુને.
એટલે ગામ બારોબાર ખજૂર નો જાય કે ગામમાં નહીં, ઘરમાં નથી જતો ને.
નહીં, ગામની બહાર નહીં, ગામમાં ઘરમાં નહીં, કોઈ ખબર જ નહીં.
ને પછી આ ખજૂર ક્યાં જાય કે કોઈને ખબર જ નથી.
સારું હાલો, એટલે ગંજીપીર બાપુની કૃપા છે ને દયા છે કે એટલું
હા
પછી અહીંયા લગભગ તો વધારે પૂરતા હિન્દુ જ દેખાય છે.
એનું સત છે.
હા, હિન્દુ મુસ્લિમ એકતા વધારે હિન્દુ.
હા, ને હિન્દુ એકાયરે જ ઓલું કાંઈ તો શું રવેડી કાઢે ને, હા, તે એકાયરે હંધાઈ કાઢશે એ.
હા હા, હિન્દુ મુસ્લિમ બધા ભેગ મિક્સ.
હા,
ક્યારે એની અત્યારે નીકળશે રવેડી?
અત્યારે 7 વાગે
હાલો તો હવે જો આપણે જોઈએ કે આપને એ રવેડીનો લાભ મળશે કે નહીં, તો લાભ લેવું તમને દર્શન કરાવશું. કેમ કે અમે આજે પહેલી વખત જ આવ્યા છે. સવારે જ અમને આ જગ્યાની ખબર પડી હતી, બપોરે નક્કી કર્યું અને ગંજીપીર બાપુનો હુકમ હતો તો બધા અમે પહોંચી ગયા. ને મારા મીરભાઈને દર્શન ઊભા કરવાના.
ઝંડો ઝંડો રહ્યો ને.
હા, આ ગંજીપીરની
મારા ચશ્મા ત્યાં કાઢી નાખ્યા જો.
કઈ મારા ખોરામાં તો પડી ગયા, સોરી. આ તમે કોઈ કમેન્ટમાં કહેતા નહીં હો, સાહેબના ચશ્મા પડી ગયા, ટ્વિટર નથી. હાલો હવે મેળામાં જઈએ, નહીતર મેળો હકેલાઈ જાય. અને રવેડી નીકળશે તો રવેડીમાં જાહું, દર્શન કરશું, તમને દર્શન કરાવશું. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. આજ સાહેબ ગયા હતા વિડીયો બનાવવા, એના માટે તને એક લાઈક ને એક સબસ્ક્રાઇબ કરજો. ચાના ભોગીને ચા ન મળે એવું બને નહીં. જો મળી ગઈ ને ચા, ચા મળી જાય, મહાપ્રસાદ છે કા.
માટે આપજો માતાઓ બહેનો વડીલો દોસ્તો 10 રૂપિયા ધન્યવાદ.
હાલો હવે અમે છે ને મેળામાં પહોંચી ગયા છે, પણ મેળો તો અડધો જાજો હકેલાઈ ગયો છે. સવારની વાત હતી, હવે તો હાઈન પડી, હવે તો ઘરે જઈને કા અમાર જેવા છે ને મોડા મોડા આવ્યા હોય ને એ વાહે રહી જાય. એટલે જોઈએ હાલો, ઘરવખરીની બધી વસ્તુ છે, રમકડા છે ને ખાણીપીણી છે. હા હા હાલો, હવે આમથી આમ નીકળી જાય. અને ટાઈમે 6, 6:30 નો કે વધારે થયો છે કા 6:30. જો સૂરજ હવે આથમણની તૈયારીમાં છે, તો હાલો હવે રાઉન્ડ મારી લઈએ, જોઈ લઈએ અને પછી મળીએ. અને તમે ક્યારેય અહીં ઘોડાદર આવ્યા હોય, ગંજીપીરના દર્શન કર્યા હોય ને મેળામાં આવ્યા હોય તો જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અમે પહેલી વાર આવ્યા છે એટલે હવે ફરી પાછા આવશું ત્યારે ટાઈમ લઈને અને સવારથી આવશું, એટલે થોડોક દર્શનનો લાવો લેવાય અને મેળામાં જોવાય, બરાબર ને? હું હા હાલો. હા, આનું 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 શું છે? આ ફૂટેલી નથી ને? અને આ એનાથી નાની છે ઈ? બે નાની મોટી, આ મોટી મોટી, આ ઈ, આ ચડ ઉતરની બે ચડ ઉતરની. હા સાહેબ જવું તો ક્યાં ગયા? બે 100 રૂપિયા કઈ જોઈ લો. હાલો, જો આ છે કંઈક મેળાની મોજ. જો કેમ સામાનની ખરીદી કરવાની ને પછી આવી રીતના માથે ઉપાડી લેવાનું. ગીતા થેલી નો લઈ આવીએ ને તો માથે સામાન લઈ લેવાનો ને પછી મેળામાં ફરવાનું. હાલો હાલો હાલો, હવે હાંજ પડી ગઈ હો મેળામાં રખડી રખડીને. અટાણે આવ્યા તોય અમને આમાંથી જવાનું મન નથી થતું. સવારે આવ્યા હોત તો શું થાત? જો અહીંયા છે ઘણી બધી વસ્તુ ભરત ગૂંથણની, થોડીક ડેકોરેશનની આઈટમ છે, કપરકાબી ને એવું બધું છે. જો ફૂલદાની, બકડિયા. હાલો હવે છે ને નીકળી જાય અહીંથી બહાર. જો અમારે રમકડા લેવામાં હચવાણા બધા એક આરે.
રૂમાલ દેખાડતો આમ
શું છે ભાઈ આનું પાટલાનું? આના 10 રૂપિયા બોલાવા છે ભાઈ. ચાંદીના પાટલા 10 રૂપિયા. જો એટલું સસ્તું છે મેળામાં. આમ બજારમાં ચાંદી મોંઘું છે પણ આયા ચાંદી સસ્તું છે. 10 રૂપિયાના પાટલા. એ સાહેબ, ચાંદીના પાટલા 10 રૂપિયાના, ચાંદી સસ્તું થયું. હાલો હાય છે.
હાલે પકાતું.
હું લીધું? હું લીધું? હાલો, હું ચાંદીના પાટલા લેવામાં રહીને તો અહીંયા તો હોનાની ખરીદી થઈ ગઈ. તું તો કહેતી હતી ને હું રમકડું નહીં લઉં.
એક તો લેવું.
હવે પાટલા લેવા થાય છે ને 10-10 રૂપિયાના.
તમે ત્યાં જાઓ.
આ 10 રૂપિયાનો પાટલો ચાંદીનો વર્ક વાળો. મારી બેન ખરીદી કરશે આગળ પાટલાને. જો આ બેને ખરીદી કરી ને એમ મારી બેન લે આગળ 10 રૂપિયાનો ચાંદીનો પાટલો. મારા ઘરવાળા બહુ હોનું મોંઘું વેચે છે, આ ભાઈ સસ્તું વેચે. હાલો જો લાવો તો લો પાટલો.
કોણ પાટલા?
આપણા ભાગમાં 10 રૂપિયાનો ચાંદીનો પાટલો નહોતો, વેચાઈ ગયા. હાલો કાંઈ વાંધો નહીં, કાલ તમે નવો ઘડી દેજો, 50 રૂપિયા લઈ લેજો. <laughs> મીરભાઈ ચાંદી સસ્તું.
10-10 રૂપિયા.
કાંઈ વાંધો નહીં, હાલો હવે સમાધાન કરો. કાલ તમારા ભાઈ બે પાટલા બનાવી દે,
હાલો હાલો હાલો.
ભાવ રીઝનેબલ રાખજો. હાલો તો હાલો, જો દી આથમી ગયો છે અને હવે અમારા કિલોમીટર પૂરા થઈ ગયા, તો એને ખેતરમાં આવીને બેઠા છે બધાય. હે સાહેબ, થાકી ગયા?
હા, થાકીએ તો ખરી ને હવે.
તો બસ હાલો હવે છે ને થોડીક વાર પોરો ખાઈએ અને પછી હવે નીકળીએ અમારી રામપ્યારીને લઈને ઘર તરફ. તો હાલો, ખરીદી કરી બેન? તમે પગ તોડ્યા ખેતરમાં ને મેળામાં રખડી રખડીને થાકી ગયા છો. તો સારું હાલો મળીએ. અમારે દીવલાએ ખરીદી કરી, એમાં બધું આવી ગયું કે? ઓહો હો, એ ચુંદડી લીધી છે.
એની મમ્મી
વાહ રે વાહ, સારું મમ્મીનું એટલું ધ્યાન રાખજે ભાઈ. યાદ તો આવ્યું, અત્યારના છોકરાઓને માં યાદ ન આવે, સમજી ગયા ને?
ઈ હજી 2 વર્ષ પછી નહીં આવે.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10 વાગ્યાનો અને અત્યારે અમે બધા આવ્યા છે હોટલમાં જમવા. અને જમવામાં છે પંજાબી થાળી. તો અહીંયા પનીર હાંડી, પનીર કઢાઈ, નાન, પાપડ, સલાડ, છાશ. અને આ બાજુ છે ગુજરાતી થાળી. જો આ ગમે ત્યાં ફરવા જાય, બહાર જાય તો જમવામાં અમારે ગુજરાતી થાળી જ આવે. તો આ જો ત્રણ અમારે છે ને, એ ત્રણે ત્રણ બેઠા ગુજરાતી મેનુ લઈને. તો એને છે મગની છડી દાળ, બટેટા, સેવ ટમેટા દાળ, ભાત, રોટલી ને સલાડ ને છાશ. બરાબર ને સાહેબ?
હમ.
તમારે પંજાબી નહોતું ખાવાનું? ને અમે બધા છે ને આ બાજુ પાર્ટી ચારની, એ બધા પંજાબી વાળા છે. તો હાલો તમે બધા પંજાબી અને ગુજરાતી મિક્સના વ્યારા કરવા. તો ફટાફટ વ્યારા કરી લઈએ ને પછી મળીએ. અમારે ધારાબેનને હજી નાન નથી આવ્યું થાળીમાં. હાલે તું આ ખાવા માંડ, તો આમાં આવી જાય ગરમ ગરમ. તો સારું હાલો જમી લઈએ પછી મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11 વાગ્યાનો અને ફાઇનલી અમે પહોંચી ગયા છે ઘરે. બપોરના 3, 3:15 વાગ્યાના ઘરેથી નીકળ્યા હતા. આજ તો અમે બહુ જ ફર્યા અને આજે અમે ધૂળેટીનો તહેવાર ઉજવો. શું કયો સાહેબ, આજે મજા આવી.
હમ.
સવારથી લઈને અત્યાર લગી અમે કેટલી જગ્યાએ જઈ આવ્યા, જે જે જગ્યાએ ગયા, જ્યાં દર્શન કર્યા, મેળામાં ફર્યા, બધું તમારી એરિયા બન્યું ને એટલું મેં તમારી એરિયા શેર કર્યું છે. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો અમને તો આજ બહુ જ મજા આવી અને આજ ખરેખર અમને એમ થયું કે અમે છે ને આ ધૂળેટીનો તહેવાર ઉજવો. રંગે રમ્યા ને એના કરતાંય વધારે અમને છે ને આ દર્શન કરવા જવાની ને ફરવાની મજા આવી, નહીં સાહેબ?
અમુક એક જગ્યા તો એવી હતી કે અમે કોઈ દી જોઈ નથી, બાજુમાં છે તોય.
હા, અમે હા અમારે નજીક હતી, કેમ કે 60 કે 70 કિલોમીટર જ હતી દૂર અમારા ગામથી, પણ ક્યારેય અમે એટલા વર્ષમાં ગયા નહોતા. ગીતાબેન તો ખાસ કરીને ત્યાં હાવ બાજુમાં જ હતા, એનું પિયર ત્યાં જ છે અને એ ક્યારેય ગયા નહોતા. તો આજે પીર બાપાનો હુકમ થઈ ગયો તો એનાય દર્શન થઈ ગયા, તમને દર્શન કરાવ્યા અને જેટલી મળી એટલી માહિતી તમારી હારે શેર કરી. તો તમને કેવી લાગી આ બધી માહિતી અને કેવો લાગ્યો અમારો આ વિડીયો એ ખાસ કરીને મને કમેન્ટમાં કહેજો. તો બસ આ જ વાત કરવી હતી. આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીં જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
ધારાબેન.